Soch News, एक नई सोच के साथ।
ગુજરાત ઠાકોર ક્ષત્રિય મંડળના પ્રમુખ તરીકે સર્વસંમતિથી કાંતિજી ભીખાજી ઠાકોર નાસ્મેદવાળાની વેજલપુર ઠાકોર સમાજવાડી ખાતે નિમણૂક કરાઈ. કલોલ તાલુકાના નાસ્મેદ ગામમાં કાંતિજી ભીખાજી ઠાકોરને પ્રમુખ તરીકે વરણી કરી આગામી સમાજના વિકાસના કામોની ચર્ચા કરી તેમજ સરકારના એક વૃક્ષ માં કે નામને સાકાર કરવા વૃક્ષારોપણ કર્યું. ગુજરાત ઠાકોર ક્ષત્રિય મંડળમાં છેલ્લા 1970ના દાયકાથી આ સંસ્થામાં અનેક પ્રમુખોની નિમણૂક કરવામાં આવી અને તેમણે સમાજ માટે અનેક કાર્યો કર્યા છે. ત્યારે સમાજ દ્વારા દર 3 વર્ષે નવા પ્રમુખની નિમણૂક કરવી તેવું નક્કી કરવામાં આવેલું હતું, જેથી 3 વર્ષ પૂર્ણ થતાં આ વર્ષે સમાજના આગેવાનોની ઉપસ્થિતિમાં કલોલ તાલુકાના નાસ્મેદ ગામના વતની કાંતિજી બી ઠાકોરને ગુજરાત ઠાકોર ક્ષત્રિય મંડળના પ્રમુખની સર્વસંમતિથી નિમણૂક કરાઈ. ત્યારે નવા પ્રમુખ કાંતિજી ઠાકોર દ્વારા જણાવવામાં આવ્યું કે તેમના ઉપર વિશ્વાસ મૂકી જે સમાજની કામગીરી સોંપવામાં આવી છે તે નિભાવી સમાજને નવી દિશા તરફ લઈ જઈશ અને યુવાનો તેમજ દીકરીઓને ભણતરમાં પણ સમાજ દ્વારા પૂરું પ્રોત્સાહન આપવામાં આવશે. ત્યારે પૂર્વ પ્રમુખ અને તમામ સભ્યોએ કાંતિજી ઠાકોરનું રૂમાલ, શાલ અને હાર પહેરાવીને સન્માન કર્યું તેમજ તમામ લોકોએ સાથે મળી ઠાકોર સમાજવાડીમાં વૃક્ષારોપણ કરી છૂટા પડ્યા. આ મિટિંગમાં ગુજરાત ઠાકોર ક્ષત્રિય મંડળના હોદ્દેદારો હાજર રહ્યા. કલ્પેશ પંચાલ સાથે Soch News, Kalol.
કાંતિજી ભીખાજી ઠાકોર, નાસ્મેદ મારું ગામ. આજરોજ મને ગુજરાત ક્ષત્રિય ઠાકોર મંડળના પ્રમુખ તરીકેની આજે સમાજે જવાબદારી આપી છે. તો આવનાર દિવસોમાં ઠાકોર સમાજમાં શિક્ષણનો વ્યાપ ખૂબ જ વધે, કુરિવાજો, અંધશ્રદ્ધાઓ દૂર થાય અને સમાજને આજે 21મી સદીમાં કઈ રીતે ધંધા રોજગાર દરેક ક્ષેત્રે સમાજના દીકરા દીકરીઓ પ્રગતિ કરે, એટલે ખાસ તો અમારો ભાર રહેશે શિક્ષણ ઉપર. અમે અને આ મંડળ વર્ષે 5થી 7 જાતની પ્રવૃત્તિઓ કરે છે. સમૂહ લગ્નો એટલા માટે કે સમાજના પૈસા બચે, શિક્ષણમાં જે છોકરાઓ ભણ્યા હોય, સારા માર્ક લગ્યા હોય એને પ્રોત્સાહિત કરે છે, વત્તા પસંદગી મેળાઓ પણ કરે છે. એટલે સારી એવી પ્રવૃત્તિઓ આ મંડળ કરી રહ્યું છે. ભૂતપૂર્વ પ્રમુખોએ પણ આમાં સારી કામગીરી કરી છે. મને આ નવી જવાબદારી આપી છે. તો આ ઠાકોર સમાજ એટલો બહોળો સમાજ છે અને આ મંડળ દ્વારા સમગ્ર ગુજરાતમાં ઠાકોર સમાજનો વ્યાપ વધે, રાજકીય ક્ષેત્ર હોય, સામાજિક ક્ષેત્ર હોય, આર્થિક ક્ષેત્ર હોય, કઈ થાય એના માટે મેં બધી આખી ટીમ મળી, આખી મંડળની અમારી ટીમ મળી અને મેં ઝડપી ઠાકોર સમાજની વિકાસ થાય, પ્રગતિ થાય એ દિશામાં હું કામ કરીશ.
ક્યાંક વ્યસનનું દૂષણ ખૂબ વ્યાપ્યું છે, તો આવનારા સમયમાં તમારા સમાજ તરફથી કોઈ એવી કાર્યવાહી કરવામાં આવશે કે એવી કોઈ પણ બાબતમાં પગલાં લેવામાં આવશે કે કોઈ રીતે કોઈ સારી બાબતો આગળ વધારી અને વ્યસન મુક્તિ માટે કોઈ અભિયાન કરવામાં આવશે કે કેમ?
વ્યસન મુક્તિ માટે અમારા સમાજના બે ચાર સંતો છે, પાટણમાં જેમ દોલતરામ બાપુ છે, અહીંયા ઋષિ ભારતી છે, એવા ત્રણ બીજા સમાજના આગેવાનો છે. આ બધાને હાથે રાખી અને સમાજમાં અહીં વ્યસન મુક્તિ કઈ રીતે, કુરિવાજો કઈ રીતે દૂર થાય એ અમે સાધુ સંતોને હાથે રાખી પણ આવા પ્રોગ્રામો આપી અને સમાજમાં અહીં કુરિવાજો અને વ્યસન મુક્તિ થાય એવા પ્રયત્નો અમે કરીશું.
જયંતિભાઈ ઠાકોર, ગુજરાત ઠાકોર ક્ષત્રિય મંડળના મહામંત્રી અને ભૂદરપુરાનો વતની. 1970ની સાલમાં ગુજરાત ઠાકોર ક્ષત્રિય મંડળની જે રચના થયેલી હતી, એ મંડળ શરૂઆતમાં તો એલિજિબિલિટી વિસ્તાર પૂરતું હતું, પરંતુ હવે ધીમે ધીમે એ વટવૃક્ષ સમાન થઈ અને સમગ્ર ગુજરાતમાં સમાજનો ઉત્કર્ષ થાય તે અંગેની જુદી જુદી પ્રવૃત્તિઓ કરી રહ્યું છે. જુદી જુદી પ્રવૃત્તિઓમાં શિક્ષણને લગતી છે, સમાજના કુરિવાજો દૂર કરવાની વાત છે, બીજા સમાજ સાથે હરોળમાં ઊભા રહેવાની વાત છે, એ અંગેની જે વિશિષ્ટ પ્રવૃત્તિઓ છે એ પ્રવૃત્તિઓ કરતું રહે છે. દર વર્ષે નિયમિત રીતે સમયાંતરે આ પ્રવૃત્તિઓ થાય છે, જેમાં સમાજનો બહોળા પ્રમાણમાં અમને સાથ મળી રહ્યો છે, જેથી કરીને અમારો ઉત્સાહ પણ વધી રહ્યો છે. શિક્ષણ ક્ષેત્રે અમે વધારે ધ્યાન આપવા માંગીએ છીએ, જેથી કરીને આપણા વિદ્યાર્થીઓ એ ભણે, શિક્ષણ ક્ષેત્રે આગળ વધે અને અન્ય સમાજની સાથે હરોળની સાથમાં ઊભા રહે એવા અમારા પ્રયત્નો રહ્યા છે. અને સમાજમાંથી કુરિવાજો દૂર થાય એ અંગે પણ આ મંડળે જે છે એ ઠાકોર સમાજમાં બેસણા અને ધરણા, રેલી કેમ કાઢવી, અધિવેશનો કેવી રીતે યોજવા, સરકાર સામે રજૂઆત કેવી રીતે કરવી, આવી કેટલીક પ્રવૃત્તિઓ જે છે એ સમાજને માટે કરી છે અને અન્યને પણ એ સમજાવેલી છે. અને અમારા મંડળના હોદ્દેદારો તરીકે પણ અન્ય મંડળો જે છે એ પણ એનું અનુમોદન કરે છે. સાથે સાથે સમૂહ લગ્નની શરૂઆત પણ આ ગુજરાત ઠાકોર ક્ષત્રિય મંડળે કરી છે અને અત્યાર સુધીમાં અમે લગભગ 33 જેટલા સમૂહ લગ્નોનું આયોજન અમે કરેલું છે અને આગળ ઉપર પણ અમે આ રીતે આ પ્રવૃત્તિ બહુ જ ઓછા ખર્ચમાં સમાજના કુટુંબોમાં દેવાદાર ન થાય એ અંગે આ આયોજન અમે કરતા રહ્યા છીએ, જેથી કરીને સમાજનો પૈસો બચે છે અને ઓછા ખર્ચની અંદર એ પોતાના લગ્નનો કાર્યક્રમ પૂર્ણ કરે છે.
ઓકે.